તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તારે સ્વાગત છે એક તમારા નવા વ્લોગમાં. અને સવારે ઉઠીને નાવા ગયો, નાઈને સીધા પૂજા કરીને સીધો નાસ્તામાં ડાયરેક્ટ વિજન આવે ને વિજનથી ડાયરેક્ટ ફ્રી બેડમાં ગયો ને ફ્રી બેડમાં હું થાકી ગયો હતો ને તો મને ઊંઘ રૂમે જઈને સુઈ ગયો સીધો. અને પછી મને યાદ આવ્યું કે મારા બધા ફેન ફોલોવર છે એ બધા વ્લોગ જોવે છે, તો વ્લોગ બનાવવાનો બાકી રહી ગયો. અને 12માં 10ની વાર હતી અને અત્યારે જો હમણાં 12 વાગે જમવાનો બેલ પડે અને 10 મિનિટની વાર છે, તો મેં કીધું કે ફેન ફોલોવર હતા આપણે એના હાટુ વ્લોગ બનાવી નાખીએ. અને ડાયરેક્ટ કુટી રૂમમાંથી નીકળ્યો અને કૃણાલભાઈ મળી ગયા. કઈ બાજુ જતા હતા આપણે? કઈ બાજુ જશ?
બસ પીરસવા જાવ, જમવાનો ટાઈમ થયો હતી.
જમવાનો ટાઈમ છે પીએસ. શું હોય જમવામાં?
હા, જમવામાં હશે શાક, રોટલી, દાળ, ભાત, છાશ.
એવું
એ ભાગવાન છે.
એ આમ કર, આમ કર. આ શું છે લા?
આ પડ્યું તું.
શું છે આમ ઊભો તો?
ચીટિંગ કરવા હાટે.
હા લા, ચીટિંગ કરવા.
હા, તો રાજુ નું હે.
રાજુ, આ તારું જ છે.
ના, મારું નથી હો.
ઈ રાજુ નું છે.
રાજુ, તારું છે, તારું છે.
એનો બ્લોક જ આ હતો.
અલા હા, આ જસના હાથમાં એટલે બે ઈ જ છો ઈ. હા, આ તું કેમ આમાં રાયડું કેમ નાખતો હતો?
હું હતો, હું આ બ્લોકમાં હતો.
તું જલ્દી બોલ, રાયડું કાં નાખતો હતો?
બોલું છો તો ના હો.
એનો હરામ આવે, ફોન આવે જાતો તો થોડીને.
હા, એ ઘા કરવાનું યાર.
જો પાછો મારે
સેવ ઓલું શું કે સેવ અર્થ, કચરા પેટીમાં કચરો નાખો. કેમ ન્યા નાખો?
સેવ પ્લેનેટ.
હું કચરો થોડો લે, હું થોડો કઈ કચરો હતી જ. આય ચિઠ્ઠી કાં બને ઈ? જલ્દી તું બોલી જાય.
ચિઠ્ઠી નથી બનાવી, મેં ચક્ર બનાવ્યું.
હું કામ જ બનાવ્યું જ કોને?
એ ચોરી કરવા માટે.
શું કામ તારે ચોરી શું કામ કરવી જોઈએ?
ચોરી પાસ થવા માટે.
પાસ કેમ તારે વાંચવું કેમ ન જોઈએ?
પાસું જોઈએ.
તો હું કામ નથી વાંચતો?
પાસું જ છું.
હા, એ તો મને ખબર કેવું વાંચસ.
ફૂલ.
પેલા હોશિયાર હતા ને હવે ઢગલે ઢ થઈ ગયો.
હવે પાછો હોશિયાર થવાનો.
કેદી
સપનામાં.
હવે આવતી ટેસ્ટ ના.
આવતી ટેસ્ટ? આવતી ટેસ્ટ કેદી યાર?
આવતી ટેસ્ટ 10મું પૂરું થાય પછી.
નવમું પૂરું થાય પછી ભાઈ, હજી નવમું પૂરું થયું, દસમામાં ટેસ્ટ જ નહીં આવે એમને. બહુ દસમામાં પેપર આવે, ટેસ્ટ નો આવે કે.
હા, બરાબર છે.
બોર્ડ આવે ડાયરેક્ટ.
હે, બોર્ડ તો બધા ક્લાસમાં હોય, એ વાત તારી ખોટી. બોર્ડ આ હાથી બોર્ડની ઉપર જ આપણે ભણીએ એટલે એની પરીક્ષા આવે.
બોર્ડની પરીક્ષા.
બોર્ડની બોર્ડ ઉપર જે ભણેલું હોય એની પરીક્ષા આવે. એટલે મોબાઈલમાં પાણો નથી મારવો, પણ એ કે મોબાઈલમાં પાણો મારવો બોર્ડ ઉપર.
પાણો ફિટ કરો મગજમાં.
તારા મગજમાં ભાઈ નો કાંઈ હોય ને એટલે પાણો જ ફિટ કરવો પડે ને. સાચી વાત છે.
સાચી વાત બોલે.
ઓલાને ફિટ કરી.
ઓય, બોલે હું મારવા માંડ્યો.
હા, તું આમ હું આ તો મને આમ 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 કંઈક.
હા, કાંઈ નહીં. આમ હાલ.
હાલ ત્યાં અહીંયા કોણ છે? કોઈ મને નથી દેખાતું. કાળો કા
મને અહીંથી ઠાકોરજી દેખાય.
ને ઠાકોરજી એ કોણ છે?
છે કોક.
અહીંયા કોઈ અહીંથી મને કાળો કાગડો નથી ઉગતો.
ના હે.
ગુરુકુલમાં કાકડા જ નથી. કોક ઉધરસ ખાધી. હે કોણ આ ઉપર? તો મને આમ જોવા દે, ક્યાં ગયો? ઓ ભાગી ગયો. કોક હતું ઉધરસ ખાધી. એ તમે હે ને લાઈક કરી દેજો, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દો. તમારા હાટુ જો હું તો તને ઉઠીને બ્લોગ બનાવી આવ્યો. પછી એને જસલા હું તને શું કરું તો તાર નામ હું આ?
તું હમણાં બોલ.
મને નથી ખબર. એ જસ, એ તાર નામ શું હે?
મારું નામ હા જસ. જો પાછું બોલ્યો.
જસ, તું એક દિન કેટલા કમા?
હું કમાતો જ નથી હજી વાર હે.
અરે યાર, તું કમા હુઆ.
ના, હું નથી કમા હજી વાર.
ઓલો રીલ્સમાં નતું કાલે આપણે રીલ્સ ઉતારતા એની જેમ.
હા, મારું નામ રાંઝ.
તમારું નામ શું છે? તમે એક દિવસ ના, તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર 15 વર્ષ.
તમારી ઉંમર 15 વર્ષ છે એમ. હા, તો તમે એક દિવસનું કેટલું કમાશો?
5,000.
5,000 એવું છે. ઓહો, એવો બધો કયો ધંધો છે? એક દિન 5,000 તો મહિનાનું કેટલું કમાવ?
3.5 લાખ.
3.5 લાખ. ઓહો, એવો બધો ધંધો કરવા જેવો હોય. શું ધંધો કરો એવો બધો?
ખોટું બોલવાનું.
મારો મારા ખોટું બોલવાનો ધંધો ફેંકું દે. હા
આવી કાલ રીલ ઉતારતા હતા અમે. આ રિયલમાં નથી.
હા, એટલે આવી કઈ રીલ ઉતારતા હતા? રિયલમાં તો તું
હું હજી કમાતો જ નથી, હું કમાઈ તેથી કઈ.
હા ખોટું જ બોલતો હોય ન કામે.
હા,
આ શીશુ બીસુ લઈને ક્યાં જા?
આ કામ કરતા હતા ભાઈ.
કોણ ઓલા જેસીબી વાળા?
હા, અમે કરતા હતા બધું.
હા, જઈ તો ન્યા હું કાંઈ નહીં. હાલો ભાઈ, હવે દુનિયા બધે જે ખરી કરી. આ જસલો જની આ બેનર કાંઈ નહીં, ક્યાંય હખડ ન આ બેનર ની હરી કરે. એટલે ભાઈ બેનર કોઈ હા હમણાં હું જોતો તો ન્યા ઓલા પણ એ નંબી ક્યાં ભાઈ ગયેલા?
હું તો તારા ભેગો હજી હઈલો હું, મારી હું
આ ભાઈ, આ જો યાર, કઈ બાજુ ભાઈ ગયા તમે?
આદિવાસી એવા.
હા, આ બેનરમાં એ કે આ આમાં હું જતો એ કે તું જ છો.
ના, હું આમાં ક્યાંય નહોતો. હું નથી ગયો.
આ કઈ બાજુ ભાઈ ગયા ભાઈ પૂછું?
આમ જાય છે હવે.
શું કામ જાવ છો?
આના જેવો પણ
એ એને જવાબ આવે એટલે
હા, રખડવા જાય ગૌશાળામાં.
શું કામ રખડવા જાવ?
ગાય રમાડવા જાય, રજા હે એટલે
રમણો કે રમકડું હે? હે રમકડું હે?
એવી કે ખબર પડે આને.
હે હરી કરવાની હોય ખબર નથી પડતી?
આમ હાલ, આમ હાલ, જો ઉપરથી પાઇપ આવશે. બાંબુ આવશે, બાંબુ.
બાંબુ આવશે, બાંબુ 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 માથામાં આવ્યું તો એ નહીં મો નહીં મો નહીં મો નહીં. ઓ ભાઈ, વાત 360માં નમ્યો આયા. આમાં એક એક્સિડન્ટ થઈ ગઈ. ઓલા બે પાપા પગલી રમે. એ આ કેટલા વાળ કપાવા જો એ ઓલા બે તમે રમે રમે જોઈએ જો અહીંયા હાલ હાલ હાલ. આ ઓલો ભાઈ બેન આમ હાથ ઊંચો કરે, ત્યાં હાથ ઊંચો કરી દઈએ. અહીંયા નંદો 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 એ અહીંયા કિરકિટ રમે. હા, ન પકડાય. કેચું કેચું રમે, કેચું કેચું. તમે શું રમો છો? કેચું કેચું ચાલુ રાખો, કેચું કેચું. નંદા, હું હોય ને હમણાં કુટીર પત્ની કોની મને શેક રબડ મળ્યું. તમે તાર નામ લખ્યું હતું. હા, ફેંકી દીધું શેક રબડ. પછી એમાં લખ્યું હતું.
મોટો હતો, નાનો હતો?
મોટું
હે, મોટું હતું, 5 રૂપિયાનું ઓલું આવે ને ડોંગ્સ નું ઈ. એટલે ને એમાં શું હતું? એમ કે તારું નામ લખ્યું, ગુજરાતી પ્રશ્ન હતા એમ કે
ગુજરાતીના નતા, ગણિતના સૂત્ર હતા.
ગણિતના સૂત્ર હતા જો.
અરે ગાડીના સૂત્ર પર મોઢે આવડે હવે.
હા, તો આ કે તારું નામ લખ્યું હતું શેક રબડમાં, એટલે હું તને કહું.
દીકરો નામ કોક લઈ ગયો છે, મૂકી દીધો છે.
હા, મૂકી દીધું. એટલે તારું નામ આવ્યું એટલે મેં એને આમાં વિડીયો ઉતારી લીધો. મેં કાલે એને સાહેબ આવે ને ગણિતના, એને હું કહી દઈ કે મેં નોંધ એને એ ચેક રબડ બનાવતો હતો.
મેં બનાવ્યો નથી પણ.
હે, તું તો રહ્યો ડાયો. રમવાનું સારું રાખો. કયો પાણા, કયો મારે ઉભા તો કા ભાઈ, કોને પૂછીને પાણો મારે? સાહેબ પાસે 1 થી 3માં આવતો રહેજો. 1 થી 3માં હું કોને પૂછીને? તારે પરમિશન ને પાણો મારવાની? એ સિસ્ટમ બિસ્ટમ તારી ઘરની, તારી પરમિશન હે પાણો?
જો વિકેટ વહી ગઈ સિસ્ટમ આપણી.
એ વિકેટ વિકેટ કે તારી પરમિશન હે પાણો મારવાની?
હા,
કોની પાસે કોની પરમિશન આલે ભાઈ?
મારી પરમિશન કઈ ઘટે પછી
હોય તો ઘરનો માણો ન મારતો. 1 થી 3માં આવતો રે. હું આ મૂછું ચડે માં નથી આવી.
આઉટ થઈ ગયો. લે, મુझे ચડાવી પડે.
હા, એટલે પોઈચા આવડ થઈ ગઈ, મૂછું ચડાવે.
એ હું લે આઉટ થઈ ગયો.
હા, આવો
આઉટ આની વિકેટ. વિરાટ કોહલી આઉટ થઈ ગયો ને વિરાટ બોલ.
હા, એટલે કોહલી કોહલી એમાં એકનો બેટ વાપરે.
એમાં એકનો બેટ વાપરે.
એમાં હોય તમે વાપરી.
હા, એમાં કઈ નહીં, જો ઓલી ધરતી વાળો વાપરતો છે. ક્યાં ગઈ એક તો? હા, જો આ રે, આ જસલા હે ને ગાડી હે ને આવી તો આપણે ચાલો ઘરની 50-60 ગાડી પડી આવી. આમ જો,
સપનામાં જ.
હા, એ સપનામાં યાર, આમ હકીકતમાં હોય તો હું યાર આ ગુરુકુલમાં એક ઊંચો માળ કરી દઉં, ચાર માળની કરી દઉં તો યાર તને હું કઈ જેવો તેવું લાગુ આમ? હે
ના, એના કરતા આપણે ખારો ફોન લઈ લઈએ, કેમેરા લઈ દે,
યાર, કેમેરા. હા યાર, વિઝનમાં સેવા કરી દે. મને તને અહીંથી ઉપર ગુરુકુલમાં શું દેખાય?
ધજા દેખાય, ઉમર દેખાય, કબૂતર દેખાય.
હે તને એવું છે? જો ભાઈ, આ જસને શું દેખાય? ધજા દેખાય. જો મને તો ને એમાં અહીંયા શું દેખાય ખબર? હે, મને આકાશ દેખાય. મને આકાશ દેખાય, મને ધજા નથી દેખાતી. તો જસલે જાને ક્યાંય મોર તે તો કોઈ દીધી મોર કેવાય.
મોર નહીં, મોલ.
હવે મોર મોર કેવાય, જોઈ લે લે.
મોલ નો કહેવાય.
અને મોર ક્યાં ગયું? અહીંયા રહ્યો. અને મોર લે, આમાં ફોકસ થવા દે ને તું યાર. યાર, આને મોર કહેવાય, મોર.
આઈશે હાલો ખાવ.
યા કયો કરવા એ આય આય. આને શું કહેવાય? મોર કહેવાય કે મોલ કહેવાય?
મોર કહેવાય,
મોર કહેવાય ને.
મોલ કહેવાય કે મોર?
મોલ એટલે પાકે મોર કહેવાય, બરોબર ને?
મોર કહેવાય, મોર. બરોબર.
આખું ક્યાં ભણ્યા, ક્યાં હવે ફૂટતા જ નહીં યાર.
હું કે છો ભણો.
કશો જોઈનો તો તું મારી બાજુમાં જ બે હતો, એટલે જ બે હરખા થયા.
હા, હાલે ખા કરો.
મૂડ બગડી ગયો. કોક મને બોલાવતો તો પણ મારે નથી કે આય આય એ તો હામું કોણ, હામું કાં જોયું? સાહેબ પાસે આવજો. હામું દે હું કામ નહીં?
હાલો હાલો સાહેબ આગળ હાલો.
હે, કોને પૂછીને ત્યાં હામું હામું કોને પૂછીને?
આ 1 થી 3 માં અત્યારમાં વ્લોગ બનાવવા જાય.
એ તો મને કે નહીં તો આજ બધાને વારો પડે, મારી હામું બધા જતા હતા. આ 1 થી 3માં ભૂગી જજો. કેવું આ કડવું હતું આને ને મારવો હતો હે મારે સર્વિસમાં કે હે આની સર્વિસ કરી નાખીએ આપણે એક બે દીમાં.